નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. પ્રથમ વખત ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રી. ઉત્તર ભારત અને રાજસ્થાનમાંથી ફૂંકાતા ગરમ પવનોથી પારો ઉંચકાયો. ઊંડ એકના હેઠવાસના ગામોને ચેતવણી. એકવીસ મેના રોજ સવારે સાત કલાકે ડેમના દરવાજા ખોલી નદીમાં પાણી છોડાશે. લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના. હવે સિઝન પૂરજોશમાં. તાલાલા માર્કેટ યાર્ડમાં સત્તર દિવસમાં બાર પોઈન્ટ સોળ કરોડની કેરીનું થયું વેચાણ. શહેરમાં માવઠાથી કેરીના પાકને નુકસાન. માર્કેટિંગ યાર્ડમાં કેરીના બોક્સના ભાવ રૂપિયા એક હજાર બોલાયા. શહેરને હજુ પાંચ મહિના ચાલે એટલું પાણી. જિલ્લાની સૌથી મોટી ઓજત બે સિંચાઈ યોજનામાં બત્રીસ ટકા પાણી. સમાચારોમાં વાત કરીએ તો સુરત રેપિયર જેકાર્ડ એસોસિએશનની બેઠક મળી હતી, જેમાં એંસી ટકા પ્રોડક્શન કાપથી યુનિટો ચલાવવા માટેનો નિર્ણય લેવાયો હતો. યાર્નના ભાવોમાં સતત વધારો થઈ રહ્યો છે અને બીજી તરફ તૈયાર કાપડના ભાવ તળિયે પહોંચી ગયા છે અને આગામી સમયમાં સ્થિતિ આવી રહેશે તો કાપડના ભાવો હજી પણ નીચા જવાની શક્યતાઓ છે. એડમિશનમાં તકલીફ નહીં સર્જાય તે માટે ગ્રાન્ટેડ સ્કૂલોમાં ધોરણ નવથી બારના ક્લાસમાં વિદ્યાર્થીઓની નિયત સંખ્યા કરતાં પાંચ વિદ્યાર્થીઓને વધારે એડમિશન આપવાનો નિર્ણય કરાયો છે. એટલે કે વર્ગ દીઠ પાંચ વિદ્યાર્થીને વધુ પ્રવેશ અપાશે. સુરતમાં ધોરણ અગિયાર સાયન્સની સુરતની બસો પાંત્રીસ સ્કૂલ કાર્યરત છે, જેમાં પાંચ સરકારી અને બેતાળીસ ગ્રાન્ટેડ સ્કૂલ છે, જ્યારે એકસો અઠ્યાસી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે. એ બસો પાંત્રીસ સ્કૂલની ઓગણત્રીસ હજાર બેઠક. છેલ્લા ત્રીસ વર્ષમાં શહેરના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થયો છે, જ્યારે ભેજના પ્રમાણમાં પાંચથી સાત ટકાનો વધારો થયો છે. છેલ્લા પચીસ વર્ષમાં હીટવેવ હોય તેવા દિવસોની સંખ્યા પણ જે પહેલા આઠથી દસ દિવસ હતી તે વધીને પંદરથી સત્તર દિવસ સુધી રહે છે. ગરમી વધવાના મુખ્ય ત્રણ કારણોમાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર વધી ગયો, ગ્રીન બેલ્ટ ઘટી ગયો તેમજ દરિયાકાંઠાને લીધે ગ્લોબલ વોર્મિંગની અસર મનાય છે.
ગુજરાત યુનિવર્સિટી સહિત રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં હજુ રજિસ્ટ્રેશન પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ સમિતિ માટે કોઈ હેલ્પ સેન્ટર શરૂ કરવામાં આવ્યું નથી. તેના કારણે અનેક વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે ખાનગી યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને ઝડપથી પ્રવેશ આપવામાં આવી રહ્યા છે, જેથી વિદ્યાર્થીઓ ખાનગી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો બુલિયન માર્કેટમાં ફરી આક્રમક તેજી જોવા મળી છે. અમદાવાદ ખાતે ચાંદી પ્રતિ કિલોગ્રામ રૂપિયા ચાર હજાર બસો વધી નેવું હજારની ઐતિહાસિક સપાટી પર પહોંચી છે. છેલ્લા એક સપ્તાહમાં ચાંદીમાં સાત હજારનો ઉછાળો જોવા મળ્યો છે. બીજી તરફ સોનું પણ આંતરરાષ્ટ્રીય બજારમાં બે હજાર ચારસો પંદર ડોલર ક્રોસ થતા અમદાવાદ ખાતે પ્રતિ દસ ગ્રામ રૂપિયા ચારસો વધી છોતેર હજાર સો બોલાઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં હેજ ફંડો ગોલ્ડને મૂકી સિલ્વર તરફ ઉત્સાહ દર્શાવવા તેમજ સિલ્વર તેમજ ઈટીએફની પણ આક્રમક માંગને કારણે ચાંદીમાં ઝડપી તેજી જોવા મળી છે. રાજ્યમાં શનિવારે મોટાભાગે પશ્ચિમ દિશાનો ગરમ અને ભેજવાળો પવન ફૂંકાયો હતો. ભેજવાળા ગરમ પવનના કારણે રાજ્યના આઠ શહેરોની રાત સૌથી ગરમ રહી હતી. સુરેન્દ્રનગર અને ગાંધીનગરની રાત ઇતિહાસની સૌથી ગરમ રાત રહી હતી, જ્યારે સુરતમાં છેલ્લા એકસો છત્રીસ વર્ષમાં સાતમી અને અમદાવાદમાં એકસો એકત્રીસ વર્ષના ઇતિહાસમાં બીજી સૌથી ગરમ રાત રહી હતી. જુનાગઢ શહેર માટે હાલ પાંચ માસ સુધી ચાલે એટલું પાણી મનપા પાસે છે. શહેરને પીવાનું પાણી પૂરું પાડતા ત્રણ ડેમોમાં પાણીનો એટલો પૂરતો જથ્થો છે. જુનાગઢ જિલ્લાની સૌથી મોટી ઓજત બે સિંચાઈ યોજનામાં બત્રીસ ટકા પાણી ઉપલબ્ધ છે. આથી જો વરસાદ ખેંચાય તો પણ આ વર્ષ પૂરતી પાણીની સમસ્યા સર્જાય એમ નથી. બીજી તરફ નજર કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ઉના, વિસાવદર, વંથલી સહિતના સોરઠ પંથકમાંથી કેસર કેરી સારા પ્રમાણમાં આવક થઈ રહી છે. ખાસ કરીને હાલમાં છેલ્લા બે ત્રણ દિવસમાં હવામાનની કમોસમી આગાહી વચ્ચે માવઠું મિની વાવાઝોડાને લઈને કેરીના પાકને નુકસાન થયેલ છે. કેરી ખરી જવાથી ખેડૂતોને પણ નુકસાન થયેલ છે. યાર્ડના વેપારીઓ જણાવેલ છે કે આ વર્ષે કેરીની સિઝન થોડી ઓછા પ્રમાણમાં રહેનાર છે. તાલાલા પંથકમાં હવે કેરીની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે અને સત્તર દિવસની હરાજી પણ શરૂ થઈ છે. તાલાલા સહિત ગીર પંથકમાં કેસર કેરીનો ગઢ ગણાય છે અને લોકો કેસર કેરીની આતુરતાથી રાહ જોતા હોય છે. ત્યારે તાલાલામાં ગત એક મેથી કેરીની સિઝન શરૂ થઈ છે અને શરૂઆતના સમયમાં આવકમાં થોડો ઘટાડો જોવા મળ્યો હતો, જોકે હવે આવક સતત વધી રહી છે. બીજી તરફ વાત કરીએ તો જામનગર જિલ્લામાં સ્થિત જામનગર તાલુકાના નંદપુર ગામ પાસે આવેલ ઊંડ એક સિંચાઈ યોજનામાંથી ડેમમાં નીચાણવાસમાં આવેલા ચેકડેમ ભરવા માટે સરકારની કક્ષાએથી મંજૂરી આપવામાં આવી છે. જે અન્વયે આગામી તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાત કલાક બાદ ઊંડ એક ડેમના દરવાજા ખોલી નાખવામાં આવશે અને નદીમાં પાણી છોડવામાં આવશે. ચરોતરમાં વાદળો હટી ગયા બાદ મહત્તમ તાપમાનનો પારો બે દિવસમાં પાંચ ડિગ્રી ઊંચકાયો છે. શુક્રવારે સવારે દસ વાગે પારો અડત્રીસ ડિગ્રી પહોંચી ગયો હતો, જેના કારણે અંગ ડજાડતી ગરમીનો અહેસાસ વર્તાઈ રહ્યો હતો. જોકે માત્ર પાંચ કલાકના ગાળામાં મહત્તમ તાપમાનમાં પાંચ ડિગ્રી વધારો થતા પારો ત્રેતાળીસ ડિગ્રી પહોંચી ગયો હતો. ચરોતરમાં વાદળો હટી ગયા બાદ મહત્તમ તાપમાનનો પારો બે દિવસમાં પાંચ ડિગ્રી ઊંચકાયો છે.
ઉનાળાના પ્રારંભ સાથે જ બાયડ તાલુકામાં ગરમીનો પારો પણ વધી રહ્યો છે, જેના પગલે બપોરના સમયે રસ્તાઓ સુમસામ જોવા મળ્યા હતા. કાળઝાળ ગરમીથી બપોરના સમયે રસ્તાઓ સાવ સુમસામ બની ગયા હોય. જાહેર માર્ગો ઉપરથી ઉનાળાની કાળઝાળ ગરમીથી રાહત મેળવવા માટે લોકો મોઢા ઉપર દુપટ્ટો તથા યુવકો રૂમાલ તથા માથાના ભાગે ટોપી પહેરીને સુરક્ષા કરી રહ્યા છે. બાયડ તાલુકામાં માર્ચના છેલ્લા સપ્તાહમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર જતા શહેરીજનોને આકરી ગરમી વેઠવાનો વારો આવ્યો. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.